નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યનાં 67થી 81 વર્ષના પેન્શનરો માટે આજ બપોરે થઈ છે એક મોટી જાહેરાત. તો શું જાહેરાત થઈ છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે પેન્શનર મિત્રો વિડીયો ફટાફટ જોઈ લેજો અને વિડીયોને લાઇક કરી આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચના નોટિફિકેશન પછી લાખો કર્મચારીઓ તેમના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. તો ત્યારે 16મા નાણાં પંચે તેનો રિપોર્ટ પૂર્ણ કરી દીધો છે. તો સોમવારે આયોગના અધ્યક્ષે તેને રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ પણ કર્યો અને આ રિપોર્ટ આગામી વર્ષોમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચે કર વહેંચણી અને અન્ય નાણાકીય વ્યવસ્થાઓનું માળખું નક્કી કરશે, જે સરકારી કર્મચારીઓ, સામાન્ય લોકો અને વ્યવસાયોને સમાન રીતે અસર કરશે. તો 16મા નાણાં પંચના અધ્યક્ષ ડૉક્ટર અરવિંદ પનગરિયા અને તેમની ટીમે 2026થી 2031ના સમયગાળા માટે આ રિપોર્ટ સબમિટ કર્યો છે. તો ખાસ કરીને આઠમા પગાર પંચના જે નોટિફિકેશન બહાર પડી ગયું ત્યારબાદ બધા કર્મચારીઓ અને પેન્શનરો તેમના રિપોર્ટ અંગેની રાહ જોઈ રહ્યા છે. તો ત્યારે 16મું નાણાં પંચ અને તેનો રિપોર્ટ છે તે પૂર્ણ કરી દીધો છે. તો સોમવારે એટલે કે ગઈકાલે આયોગના અધ્યક્ષે તેને રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ પણ કર્યો છે અને આ રિપોર્ટ આગામી વર્ષોમાં કેન્દ્રો અને રાજ્યો બંને વચ્ચે જે કર એટલે કે ટેક્સ વહેંચણી અને અન્ય જે નાણાકીય વ્યવસ્થાઓ કરવાની હોય તેનું માળખું નક્કી કરશે. અને આ પંચના જે ડૉક્ટર અરવિંદ પનગરિયા અને તેમની ટીમે 2026થી 2031ના સમયગાળા માટે આ રિપોર્ટ છે તે સબમિટ કર્યો છે. ત્યારબાદ વાત કરીએ તો સમય પહેલાં રિપોર્ટ સબમિટ કર્યો. અહેવાલ અનુસાર કમિશને રિપોર્ટ તૈયાર કરવા માટે ચોક્કસ સમયમર્યાદા આપવામાં આવી હતી, જેમાં 30 નવેમ્બરની સમયમર્યાદા નક્કી કરવામાં આવી હતી. જોકે કમિશને સમયમર્યાદા પહેલાં રિપોર્ટ સબમિટ કરીને તેમની પ્રક્રિયા પૂર્ણ કરી. તો નિયમો સ્પષ્ટપણે જણાવે છે કે નાણાં પંચે 2026-27થી શરૂ થતા આગામી 5 વર્ષ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારોને એકંદર ફાળવણી અને અનુદાનની રૂપરેખા આપવી જરૂરી છે.
તો આ અહેવાલ ભવિષ્યના બજેટ અને નાણાકીય યોજનાઓની દિશા પણ નક્કી કરશે. તો આ હેતુ માટે કમિશનને તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને સ્થાનિક સંસ્થાઓના પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી તેમની નાણાકીય પરિસ્થિતિ, કર ક્ષમતા અને વિકાસ સ્તરને ધ્યાનમાં લીધા વિના આ માળખાને આધારે રિપોર્ટ રજૂ કર્યો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નાણાં પંચની ભૂમિકા શું છે અને પગાર પર તેની અસર શું પડશે? તો 16મા નાણાં પંચના અધ્યક્ષ તરીકે ડૉક્ટર અરવિંદ પનગરિયાની નિમણૂક કરવામાં આવી હતી. તો જ્યોર્જ મેથ્યુને પણ પૂર્ણ સમયના સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા, જ્યારે એસબીઆઈ ગ્રુપના આર્થિક સલાહકાર સૌમ્ય ક્રાંતિ ઘોષ અને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર ટી રવિશંકરને પાર્ટ ટાઈમ સભ્યો તરીકે સામેલ કરવામાં આવ્યા હતા. તો નાણાં પંચ એક બંધારણીય સંસ્થા છે, જેનો પ્રાથમિક ઉદ્દેશ કેન્દ્ર સરકાર અને રાજ્યો વચ્ચે નાણાકીય સંસાધનોનું સંતુલન જાળવવાનો અને અનુદાનનું વિતરણ નક્કી કરવાનો છે. તો 31 ડિસેમ્બર 2023ના રોજ રચાયેલા પંચે હવે તેમનો અહેવાલ રજૂ કર્યો છે. તો આગળનું પગલું કેન્દ્ર સરકાર દ્વારા અમલીકરણ શરૂ કરવાનું રહેશે. તો તેના અમલીકરણની સીધી અસર રાજ્યોની નાણાકીય પરિસ્થિતિ અને કેન્દ્ર સરકાર પાસેથી મળતા ભંડોળ પર પડશે. તો વધુમાં રાજ્યો સરકારના કર્મચારીઓના પગાર અને નવી યોજનાઓના અમલીકરણ માટે કેન્દ્ર સરકાર પાસેથી નાણાકીય સહાય માગે છે, જેના માટે કેન્દ્ર સરકાર નાણાં પંચના અહેવાલ અનુસાર રાજ્યોને નાણાકીય સહાય પૂરી પાડે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? તેવી જ રીતે આઠમા પગાર પંચની રચના કરવામાં આવી છે, જેમાં ચેરમેન અને સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. તો એકંદર આ કમિશન તેનો અહેવાલ રજૂ કરે અને અમલમાં મુકાય પછી કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં વધારો જોવા મળશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર કમિશનની ભલામણો 2027 સુધીમાં અપેક્ષિત છે અને આ વર્ષે દિવાળી સુધીમાં તેનો અમલ થઈ શકે છે. તો આ પ્રક્રિયામાં બોનસ, ગ્રેચ્યુઇટી અને પેન્શન જેવા લાભોનો પણ સમાવેશ કરવામાં આવશે. તો સાતમા પગાર પંચે કુલ 14થી 16 ટકાનો વધારો આપ્યો હતો. તો સંદર્ભની શરતો જાહેર થયા પછી આઠમા પગાર પંચે તેનું કામ શરૂ કરી દીધું છે. તો આ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકારી કર્મચારીઓના પગાર અને ભથ્થામાં વધારો હવે નિશ્ચિત છે, જોકે વિલંબિત પણ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.